નમસ્કાર મિત્રો, આજે આપણે PFMS ની અંદર ચાલુ વર્ષ એટલે કે 2024-25ના વર્ષની અંદર તમને ખબર છે તેમ પ્રથમ તબક્કાની 25% ગ્રાન્ટ મળી ગઈ છે. તો આ રીતે આપણે PFMS નું લોગિન કરીએ છીએ. ત્યારબાદ આપણે અહીંયાથી જે તમને બાજુમાં જે કેપ્ચા લખેલું દેખાય છે તે આપણે દાખલ એન્ટર કરતા આપણી સમક્ષ આવી રીતે ડેશબોર્ડ ઉપર તમને જોવા મળશે. તો આપણે શરૂઆત કરી છે મિત્રો, આ વર્ષની અંદર 24-25નું વર્ષ અહીંયા સિલેક્ટ કરેલું જ છે. એ રીતે તમે સિલેક્ટ કરી અને પછી આગળ આવી રીતે વધશો. જેવા તમે મિત્રો આગળ વધશો એટલે તમને પહેલો અહીંયા વેરીફાઈ મોબાઈલ નંબર અને અહીંયા છેલ્લા મોબાઈલ નંબરના 3 અંક તમને દેખાય છે. તો એની ઉપર તમારે મિત્રો અહીંયાથી સેન્ડ OTP કરવાનો રહેશે. જેવો મિત્રો અહીંયા વેરીફાઈ મોબાઈલ નંબર ઉપર એક અહીંયા OTP આવશે મિત્રો, અને એ OTP તમે નાખશો તો જ અહીંયા વેલિડ થશે. અને અહીંયા મારી પર તૈયારીમાં જ OTP આવી ગયો છે. આવી રીતે OTP નાખી અને ત્યાર પછી અહીંયા વેરીફાઈ OTP પર ક્લિક કરતા મિત્રો અહીંયા વેરીફાઈડ એવું લખેલું દેખાય છે. ત્યાર પછી અહીંયા સબમિટ પર ક્લિક કરવાનું છે અને આવી રીતે તમે સબમિટ પર ક્લિક કરતા તમને તમારું શાળાનું ડેશબોર્ડ આવી રીતે અહીંયા કરંટ પાસવર્ડ અને ન્યૂ પાસવર્ડ આવી રીતે તમને પૂછવામાં આવશે. હવે અહીંયા પાસવર્ડ કેવી રીતે સેટ થશે એ તમે જોઈ લેજો મિત્રો. કરંટ પાસવર્ડ એટલે અત્યારે જે લેટેસ્ટ તમારો પાસવર્ડ છે ને તે તમારે અહીંયા લખવાનો છે. હવે મિત્રો તમે જોઈ શકશો કે મેં કરંટ પાસવર્ડ અને નવો પાસવર્ડ મારે જે બનાવવાનો છે એની અંદર મિત્રો આ જે હેશ છે, એટ the rate છે, એમાંથી કોઈ પણ ન્યુમેરિકલ કેરેક્ટર, એક સ્પેશિયલ કેરેક્ટર લેવાનું છે, એક તમારે સ્પેશિયલ મતલબ કેપિટલ લેટર લેવાનો છે, બાકી સ્મોલ લેટર લેવાનો છે. એ રીતે તમે પાસવર્ડ 8 આંકડાની અંદર બનાવી શકશો. 8 કરતાં વધારે થાય તો બહુ ચિંતા નથી, પરંતુ ઓછામાં ઓછા મિનિમમ 8 આંકડાનો પાસવર્ડ તમારે અહીંયા જનરેટ કરવાનો રહેશે. ત્યાર પછી મિત્રો આ થયા પછી તમે ચેન્જ પાસવર્ડ આપશો એટલે તમારો પાસવર્ડ અહીંયાથી ચેન્જ થઈ જશે. મિત્રો હવે હું તમને આની અંદર જે રીતે આપણે જોવાનું છે તે આ નવા વર્ષ માટે આપણે જોઈએ તો સૌથી પહેલાં એક્સપેન્ડિરેટમાં જઈને એડ ન્યૂ કરું છું અત્યારે. તો તમને તમારે લિમિટ કેવી રીતે જોવાની છે, અહીંયા સ્કીમ છે, તો આપણે જે રીતે 209 સિલેક્ટ કરતા હતા એ ગુજરાત સમગ્ર શિક્ષા 209 પર જ ક્લિક કરવાનું રહેશે. ત્યાર પછી બેંક એકાઉન્ટ તમે સિલેક્ટ કરશો, ત્યાર પછી એક્સપેન્ડ ડ્યુરેશન ડન બાય, તો અહીંયા વેન્ડર જ આવશે. ત્યાર પછી આપણે લેટર ઓફિસ નંબરમાં જે રીતે લખતા હતા વેન્ડર પણ તમે અહીંયાથી ક્લિક કરશો મિત્રો તો ગઈ સાલના જે તમારા વેન્ડર હશે એ તો હશે જ. હવે તમારે નવા બનાવવા હોય તો જ નવા બનાવવાના, બાકી જો જૂનામાં તમારે પેમેન્ટ કરવું હોય તો અહીંયાથી સિલેક્ટ જ કરવાનો રહેશે. ત્યાર પછી અહીંયા આપણે જેમ લખતા હતા એમ SMC સ્કૂલના 4 આંકડા અને જે 2024-25 અને એનું પહેલું નંબરનું વાઉચર, આ રીતે આપણે લખતા હતા. ત્યાર પછી અહીંયા સેન્શનની ડેટ લખવાની છે, એટલે તમારે આજે પેમેન્ટ લેવું છે તો આજની ડેટ આવશે. હવે આ શાળાની અંદર આટલું પેમેન્ટ જમા છે. હવે મારે માનો કે શાળા ગ્રાન્ટમાંથી 100 રૂપિયા ઉપાડવા છે, અહીંયા નેરેશનમાં લખો કમ્પોઝિટ ગ્રાન્ટ લખી દેવાની છે, બરાબર. ત્યાર પછી મિત્રો અહીંયા સિલેક્ટ સ્કીમ, આ મહત્વની વસ્તુ છે કે આની અંદર શું નવું છે. તો આની અંદર નવું એ છે મિત્રો કે અહીંયાથી તમને 6 ઓપ્શન જોવા મળશે. અહીંયાથી તમારે છઠ્ઠું ઓપ્શન સમગ્ર શિક્ષા ક્લિક કરશો. ખાસ ક્લિક કર્યા પછી તમારે સૌથી પહેલા નંબર એલિમેન્ટરી એજ્યુકેશન પર ક્લિક કરશો, એટલે અહીંયા તમને જેટલી સ્કીમો છે ને એ બધી તમને જોવા મળશે. હવે આપણે 18 નંબર પર પહેલા ક્લિક કરતા હતા, એના કરતાં આ વખતે શું જુદું છે એ જોઈએ. તો 18 નંબર એટલે કમ્પોઝિટ સ્કૂલ ગ્રાન્ટ છે આપણી. એના પ્લસ ઉપર ક્લિક કરતા મિત્રો અહીંયા રજિસ્ટર સંખ્યા સાથેની તમને જોવા મળશે. માનો કે અહીંયા તમે સ્કૂલ ગ્રાન્ટ એનરોલ કેટલું છે તો ભાઈ 30 થી 100 સુધીનું રજિસ્ટર હોય તો તમે આના પર ક્લિક કરો. 100 થી 250 સુધી હોય તો અહીંયા, 250 થી 1000 સુધી અહીંયા, 1000 સુધીનું અહીંયા અને 1 થી 30 સુધીનું અહીંયા. એનો મતલબ એવો થાય છે મિત્રો કે આ વખતે જે સંખ્યા પ્રમાણે તમને 25% રકમ ફાળવવામાં આવેલી છે, તો જેવા તમે અહીંયાથી ક્લિક કરશો તમારી રજિસ્ટર સંખ્યા પ્રમાણેની એટલી રકમ તમે ઉપાડી શકશો. એના સિવાયની તમે જો રકમ ઉપાડવા જશો તો આની અંદરથી તમે ઉપાડી શકતા નથી. આ એક એના માટેનું એક બેસ્ટ અહીંયા પ્રયત્ન કરેલો છે. ત્યાર પછી મિત્રો અહીંયાથી સ્કીમ સિલેક્ટ કરશો, ત્યાર પછી અહીંયા રિન્યુ કરશો, ત્યાર પછી અહીંયા પર્સન્ટેજ 100 લખશો એટલે ઓટોમેટિક અહીંયા રકમ આવી જતી હશે. ત્યાર પછી અહીંયાથી એડ કરતા મિત્રો અહીંયાથી તમે સેવ કરી અને આપણે પીપીએ બનાવી શકીએ છીએ. તો આ રીતે મિત્રો સ્કીમ સિલેક્ટ કરતી વખતે પોતાની શાળાની સંખ્યા પ્રમાણે આપણે ધ્યાનમાં રાખી અને સ્કીમ સિલેક્ટ કરવાની રહેશે. કોઈ પણ તમે સ્કીમ સિલેક્ટ કરશો તો ત્યાં આગળ તમને રજિસ્ટર સંખ્યાના આધારે જ કરજો, જેથી કરીને તમને પેમેન્ટ ઉપાડવામાં કોઈ તકલીફ પડશે નહીં. જો તમે અહીંયા રજિસ્ટર સંખ્યા એના કરતાં ઓછી અથવા એના કરતાં વધારે સિલેક્ટ કરી લીધું હશે તો એનો મતલબ એવો થશે કે તમારું પેમેન્ટ એટલું વધારે ઉપડી જશે અથવા તો ઉપડશે જ નહીં, અને કાં તો એ ઓછું ઉપડશે, કાં તો એ તમને ત્યાંથી સિલેક્ટ કરવા દેશે નહીં, એટલે કે રિજેક્ટ થઈ જશે. તો મિત્રો આવી રીતે આપણે આપણું કામ કરવાનું રહેશે.